હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના પુત્ર હવે ચૂંટણી લડશે. સતીશ પટેલ ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં લડશે કાઉન્સિલની ચૂંટણી. વિમ્બા વોર્ડની સતીશ પટેલ લડશે ચૂંટણી. આ મહત્વના સમાચાર કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે હવે જેઓના પુત્ર ચૂંટણી લડશે. સતીશ પટેલ ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં ચૂંટણી લડશે કાઉન્સિલની, તેઓ ચૂંટણી લડવાના છે. વિમ્બા વોર્ડથી સતીશ પટેલ કાઉન્સિલની ચૂંટણી લડશે. સંવાદદાતા વિપુલ બાલદા ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે વિપુલ, અંબાલાલ પટેલના પુત્ર સતીશ પટેલ હવે ઓસ્ટ્રેલિયાથી ચૂંટણી લડવાના છે કાઉન્સિલની, શું વધારે માહિતી?
જી બિલકુલ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના પુત્ર જે સતીશ પટેલ વર્ષોથી ઓસ્ટ્રેલિયા સ્થાયી થયા છે અને ત્યાં મેલબોર્ન વિસ્તારમાં રહે છે, ત્યારે હવે તેઓ કાઉન્સિલની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે. તેમની સાથે વાત થયા મુજબ ત્યાંના હિન્દુ સંગઠનનો તેમને સારો સપોર્ટ છે, તો સાથે જ ત્યાં ભાજપના પણ સમર્થનથી તેમને આ ઉમેદવારી નોંધાવી છે. સતીશ પટેલને આશા છે કે વિમ્બા વોર્ડથી તેઓ કાઉન્સિલર તરીકે ચૂંટાઈ શકે છે, તેને જ લઈને તેમને આ કાઉન્સિલરની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે. ખાસ કરીને તેમને નંબર પણ 1 જે છે તે ત્યાં આગળ ફાળવવામાં આવ્યો છે અને આગામી સમયમાં યોજાનાર મેલબોર્નમાં જે અલગ અલગ વોર્ડની ચૂંટણી હોય છે તેમાં વિમ્બા વોર્ડમાંથી સતીશ પટેલ કે જેઓ અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાત છે તેમના પુત્ર છે અને તેઓ ત્યાં આગળથી ચૂંટણી લડશે.
જી.